જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ઔ ધ્વજા વિરાજે, કાંધે મુજ જનેઉ સાજે.
આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે ભરૂચ શહેર તથા જિલ્લાભરમાં રામભક્તો દ્વારા ભગવાન હનુમાનજીનું પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. ભરૂચ શહેરના વિવિધ હનુમાનજી મંદિરોમાં અખંડ રામધૂન, સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ, હનુમાન યાગ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઘણી જગ્યાએ હનુમાન ભક્તો દ્વારા વિશેષ રૂપે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ શહેરમાં વહેલી સવારથી જ રામદૂત હનુમાનજીના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત જય અંબે વિદ્યાલયના પટાંગણમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર, કસક હનુમાનજી મંદિર અને રોકડિયા હનુમાનજી મંદિરે ભક્તોએ હનુમાનજીના દર્શન કરી રક્ષણ અર્થે પ્રાર્થના કરી હતી. કસક વિસ્તાર સ્થિત રોકડિયા હનુમાનજી મંદિર ખાતે ભક્તો દ્વારા હનુમાનજીને 11,111 લાડુનો ભોગ ધરાવી ધન્યતા અનુભવી હતી.